નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં અલગ અલગ મુદ્દા ઉપરની ચર્ચા અને અલગ અલગ મુદ્દાઓને લઈને માર્ગદર્શન જરૂરી એટલા માટે, અને જે એક્સપર્ટ હોય છે એક્સપર્ટ્સના વ્યૂઝ શું છે, કારણ કે મુદ્દાઓ તો ઘણા બધા દિવસ દરમિયાન નીકળતા હોય છે, પરંતુ અમુક મુદ્દા એવા હોય છે કે જે સમાજ માટે ખૂબ જરૂરી છે અને એમાંથી ક્યાંક ઘણી બધી શીખ લેવાની પણ જરૂરી છે. આજના મુદ્દાની જો વાત કરીએ તો યુવાધન એક બરબાદી તરફ છે અને આપણે સૌ કોઈને ખ્યાલ છે કે અમદાવાદમાં જે રીતે ડ્રગ્સ પકડાય કે પછી અમદાવાદમાં યુવકો રીલ્સ બનાવવાની કે પછી કહેવાય ને કે સોશિયલ મીડિયા ઉપર પોતાની જાતને બતાવી દેવાની એક ગેલછા, એની સાથે સાથે સૌથી વધુ જો બધી યુવાધનની અંદર આવી ગયું હોય તો એ છે કે નશાના રવાડે ચડી જવું. અને એ માત્ર એવું નથી કે છોકરાઓ, છોકરીઓ પણ એ જ રસ્તા ઉપર અત્યારે નીકળી ચૂકી છે, એટલે કે છોકરા છોકરીઓ હવે એકબીજાની સાપેક્ષમાં જોવા મળી રહ્યા છે. યુવા પેઢી સ્કૂલ અને કોલેજમાં દેખાદેખી એક બાજુ એમને એમાં વધારો ઘર કરી ગયું છે અને બીજી બાજુ જો કોઈ ઠપકો આપે તો એટલા જ એ સેન્સિટિવ ને હર્ટ થઈ જતા હોય છે કે પછી નશાના રવાડે ચડી જાય છે, નશાનો ઉપયોગ કરે છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ સર્વે અભયમનો છે 181 કે જે અભયમ ઉપર લોકો પોતાની હેલ્પ માગતા હોય છે. એ અભયમ ઉપર છેલ્લા એક વર્ષની અંદર 1400થી વધુ કોલ્સ વાલીઓએ પોતાના બાળકોના કાઉન્સેલિંગ માટે કર્યા કે બાળક આ રીતે ખોટા રવાડે ચડી ગયો છે, નશાની હાલતમાં છે, તો એમાં એનેથી બહાર લાવવા માટે કાઉન્સેલિંગની જરૂર છે. આ સર્વે શું સૂચવે છે? આ સર્વે એ સૂચવે છે, આ સર્વે એ મા બાપ માટે ક્યાંક લાલબત્તી સમાન છે કે એલર્ટ સમાન છે કે હવે તમે તમારા બાળકોને એક મિત્રતાની જેમ સાચવો અથવા તો એ ખોટા રસ્તા જતા હોય તો ત્યાંથી ત્વરિત એને અટકાવી લો. આ પરિસ્થિતિ છે, પરંતુ આ પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળના કારણો શું છે એ પણ જાણવા જરૂરી છે. કોલેજ કે સ્કૂલ, આની અંદર દેખાદેખી ક્યાંથી આવે છે? કારણ કે લોકોના હાથમાં એક ગેજેટ આવી ચૂક્યું છે, એક મોબાઈલ, અને એ મોબાઈલ એક બાજુ એના સારા ઉપયોગ છે તો બીજી બાજુ એના ખરાબ ઉપયોગ પણ છે અને એ ખરાબ ઉપયોગની અસર ઘણી બધી થઈ રહી છે. વાત આજે એટલા જ માટે કરવી છે કે દેખાદેખીની અંદર જ્યારે યુવાધન વધારે પડતું ઇન્વોલ્વ થઈ ગયું છે, સોશિયલ મીડિયામાં દરેક વ્યક્તિને એક સ્ટાર બની જવું છે અને ક્યાંક ના સ્ટાર બને કે ન્યા એ ન એટલી સક્સેસ હાથ લાગે કે પછી ઘરેથી ઠપકો મળે તો હતાશ થઈ જાય છે, ત્યાં એનું મન તૂટી જાય છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે કેટલો સેન્સિટિવ આ મુદ્દો છે અને કેવી રીતે માતા પિતાએ કે પછી અલગ અલગ કાઉન્સેલરોની મદદથી કેવી રીતે બાળકોને એક સાચા માર્ગદર્શન ઉપર એક સાચી દિશાએ લઈ અવાય એ વિશે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સાયકોલોજીસ્ટ સાર્થકભાઈ દવે આપણી સાથે જોડાયા છે. સાર્થકભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે ફાલ્ગુનીબેન પટેલ આપણી સાથે છે, રિજનલ કોઓર્ડિનેટર છે અભયમના. ફાલ્ગુનીબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
સાર્થકભાઈ, સૌથી પહેલા શરૂઆત આપનાથી કરીએ કે જે રીતેના આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે, એક વર્ષમાં માતા પિતાએ અભ્યમમાં 181 ઉપર ફોન કરીને પોતાના બાળકો માટે કાઉન્સેલિંગની કે એક મદદની ગુહાર લગાવી છે હેલ્પલાઇન નંબર ઉપર. એટલે પરિસ્થિતિ ક્યાં, પરિસ્થિતિ પાછળનું કારણો શું છે, આવી પરિસ્થિતિ નિર્માણ થવા પાછળનું, કે બાળકો દેખાદેખી ક્યાંક બાળકોને ઠપકો પડે તો એ તૂટી જાય છે, ક્યાંક બાળકો કોઈ જગ્યાએ સક્સેસ નથી થતા તો તૂટી જાય છે. બાળકોનું પેશન્સ લેવલ કેમ હવે ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે?
એક માનસિક રોગમાં અથવા સાયકોલોજીમાં એક કન્સેપ્ટ છે, ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન. તરત સારું લગાડવું છે અથવા તરત શાંતિ જોઈએ છે. જે જે વસ્તુઓ આપણને તરત ગ્રેટિફિકેશન આપે ને, શાંતિ આપે ને, એ વ્યસનમાં કન્વર્ટ થવાનું રિસ્ક વધારે હોય. હવે માણસ છીએ, એ ઉંમર છે, અડલ્ટ્સ છે, ઉંમરલાયક લોકો છે, દરેક માણસની લાઈફમાં મુશ્કેલીઓ આવવાની જ છે, એ સ્વાભાવિક છે, જીવનનો એક અભિન્ન અંગ છે. પ્રોબ્લેમ અને આ જ ટાઈપની મુશ્કેલીઓ અથવા આનાથી વધારે મુશ્કેલીઓ વર્ષોથી ચાલુ જ રહે છે દરેકે દરેકની લાઈફમાં. પણ હવે પ્રોબ્લેમ એવો આવ્યો છે કે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન આપનારી વસ્તુઓ બહુ વધી ગઈ છે. નશા, મોબાઈલ, ઇન્ટરનેટ, ફોટો મૂકી દેવો, ગેમ રમી લેવી, વિડીયો ગેમ એવી રીતે રમી લેવી કે જેમાં ખૂબ ગ્રેટિફિકેશન તાત્કાલિક મળી જાય. તો આના લીધે જે હેલ્ધી કોપિંગ મિકેનિઝમ્સ કહેવાય, કે ખરાબ લાગ્યું છે અથવા કંઈક નુકસાન ગયું છે અથવા કંઈક ફેલિયર મળ્યું છે, તો એ ફેલિયરથી લડવા માટે, એને પોતાને સંભાળવા માટે, એના માટે જે હેલ્ધી કોપિંગ મિકેનિઝમ્સ હોય, જેમ કે કસરત કરવી, જેમ કે વોક પર જવું, જેમ કે સારી વસ્તુઓ વાંચવી, જેમ કે વધારે મહેનત કરવી, આ બધા કોપિંગ મિકેનિઝમ લોકો યુઝ કરવાના બંધ કરી દે, because એમાંથી ધીમે ધીમે રિઝલ્ટ મળે છે. એમાં લાંબા ગાળાનું પરમનન્ટ રિઝલ્ટ મળે છે, પણ ધીમે ધીમે મળે છે. વાઇલ કંઈક નશો કરી લીધો અથવા ઇન્સ્ટાગ્રામમાં કંઈક અપલોડ કરી લીધું, કંઈક જોઈ લીધું અથવા વિડીયો, એમાંથી તાત્કાલિક એ કિક મળી જાય છે, તાત્કાલિક મને સારું લાગી જાય છે. એનું કોઈ લોંગ ટર્મ ફાયદો કંઈ જ નથી, અમુક સેકન્ડ્સ અથવા અમુક મિનિટ માટે જ સારું લાગે છે, પણ એ તાત્કાલિક જે સારું લાગે છે એના પાછળ બાળકો પડવા માંડ્યા છે. અને બાળકો વધારે એટલા માટે because એ લોકોમાં હજી એ મેચ્યોરિટી છે જ નહીં, હજી એ ઉંમર એ ડેવલપ જ નથી થઈ કે એ સમજી શકે કે મને શોર્ટ ટર્મ ગોલ નથી જોઈતો, મને લોંગ ટર્મ ફાયદો જોઈએ છે. એ લોકોને સારું લાગે, હા ભાઈ મને આ નથી મજા, રિઝલ્ટ ખરાબ આવ્યું છે, નથી મજા આવતી, હું આ કરી લઉં. એમ નહીં કે હું બીજા 6 મહિના સરસ વધારે વાંચી લઉં ને સરસ વધારે સારા માર્ક્સથી હું પાસ થઉં ને આ મને જે સારું લાગશે એ લોંગ ટર્મ ફાયદો કરશે. એના બદલે એ લોકો 1 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ, 1 કલાક માટે સારું લગાડી લે છે. એટલે અને આ જે તરત સારું લગાડવા વાળું જે છે ને એ વ્યસન પેદા કરે છે.
બિલકુલ, 100%. ક્યાંક વ્યસનની અંદર એ દુઃખ કે દર્દ લોકો ભૂલી જતા હોય છે અને એ 5 ઘડી કે 2 ઘડીનો એક કહેવાય ને કે એક દુઃખ અને દર્દમાંથી બહાર નીકળતું મગજ, અને પછી તો પાછી જયારે શરૂઆત થાય એમાંથી બહાર નીકળે એ નશામાંથી, એટલે પરિસ્થિતિ પાછી એની એ જ. એટલે પાછું એ સાયકલિંગ વધારે કન્ટિન્યુઅસ થતી જાય અને એ પછી માણસ ક્યારે આદી બની જાય એ ખબર નથી પડતી.
એવી ને એવી. એક્ઝેક્ટ. અને એ કરવાથી કઈ પરિસ્થિતિ ચેન્જ નથી થતી, એટલે જેન્યુઇન દુઃખ જે એકચ્યુઅલ પ્રોબ્લેમ છે એ સોલ્વ નથી થતો, ખાલી ત્યાંથી ધ્યાન હટ્યું છે.
ચેન્જ નથી થવાની. રાઈટ. રાઈટ.
એના બદલે જે મહેનત કરીને ધીમે ધીમે એ પ્રોબ્લેમ સોલ્વ કરીએ, એને ઓવરકમ કરીએ, એમાંથી જીત મેળવીએ અને એ જે લોંગ ટર્મ ફાયદો થાય એ બાજુ વિચારતું જ નથી મગજ, because તાત્કાલિક સારું લાગી જાય છે.
રાઈટ. બિલકુલ. તાત્કાલિક સારું લગાડવા માટે યુવાધન આજ 14 વર્ષની સગીરાઓ પણ સ્કૂલમાં દારૂ અને સિગરેટના રવાડે ચડતી જોવા મળી રહી છે, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેવી રીતે માતા પિતા બાળકોના વર્તન પર નિયંત્રણ રાખે એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. ફાલ્ગુનીબેન, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે જે રીતેના ફોન કોલ્સ આવે છે, વાલીઓ જે રીતે બાળકો માટે મદદની ગુહાર લગાવી રહ્યા છે, કેટલા ફોન આવે છે દરરોજની જો વાત કરીએ તો એક આંકડો કે એવરેજ શું છે અને વાલીઓ કેવા પ્રકારની ફરિયાદ કરે છે બાળકોને લઈને?
હાજી. રોજ ઓલ ઓવર 181 મહિલા હેલ્પલાઇન એ ઓલ ઓવર ગુજરાતમાં ચાલુ છે અને એ 24 કલાક કાર્યરત છે. અને ઓલ ઓવર ગુજરાતની અંદર આપણે જોવા જઈએ તો દિવસના 3થી 4 કોલ એવા આવતા હશે કે જે બાળકો હોય છે મા બાપ, અને મા બાપ એવા પ્રકારના માંગે છે કે અમારું બાળક અમારું કીધેલું સાંભળતું નથી, એ ક્યાં જાય છે, શું કરે છે અમને ખબર નથી, જેના કારણે અભયમની મદદ લેતા હોય છે. ખાસ કરીને મારે એમાં એવું કહેવું છે કે જ્યારે કોવિડ દરમિયાન જે ગેઝેટ બધાના હાથમાં ભણવા માટે થઈને કે એજ્યુકેશન માટે થઈને જે આપવામાં આવ્યું અને જે બધાને બધા બાળકો એ યુઝ કરતા થયા, જેનો સારો અને ખરાબ બંને રીતે ઉપયોગ કરતા થયા, જેને લઈ અને બાળકોમાં ઘણી જગ્યાએ જે નથી કરવાનું એ પણ કરવા માંડ્યા.
જી.
અને ઘણી જગ્યાએ બાળકો એનો જે ઉપયોગ કરે છે એમાં ટ્વિટર છે કે મારા વ્યૂઝ વધારી દઉં, મારા વ્યુઅર્સ વધી જાય, મારા એ ફેસબુકની અંદર મારા ફ્રેન્ડ્સ વધી જાય, જો મારા ફ્રેન્ડ્સ વધે તો મને આટલો વસ્તુ મળે, લોકોની જોડે કોમ્પિટિશન કરે છે, બધી ગેમમાં બી હું આગળ નીકળી જાઉં તો મને કશુંક લાભ મળે, હું ખ્યાતનામ થઈ જાઉં.
બિલકુલ.
અને મોબાઈલની અંદર જે બધી બીજી બધી વસ્તુઓ છે, જે પ્રાકૃતિક દુનિયાઓ છે, એને જે બાળકો જુએ છે વાસ્તવિક સમજવા માંડ્યા છે, જેના કારણે બાળક થોડા ક્ષણિક માટે એમ થઈ જાય છે કે હું આ જ મારી પ્રાકૃતિક જે દુનિયા છે એ જ વાસ્તવિક છે, જેનું એને ખબર નથી હોતી. અને એ ઘરમાં કોની પર કોની સાથે કેવું બિહેવ કરે છે એની ખબર હોતી નથી, જેના કારણે બાળકો, મા બાપ અને ઘરના બીજા અન્ય સભ્યો પણ ઘણી વખત ત્રાહિમામ પોકારી જાય છે. એવા સમયે લોકો 181 અભયમનો ઉપયોગ કરે છે અને ત્યાં જઈ અને ત્વરિત અમારી ગાડી ત્યાં પહોંચે છે.
રાઈટ.
અને અમે જે તે સમયે, જે સમયે જે બાળક જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાંથી એ બાળકની સાથે વાતચીત કરી અને એને બહાર લાવવા માટે શું શું કરી શકાય. પ્લસ એ બાળક સાથે બી આપણે વાત કરીએ છીએ કે તું આ કરે છે તો આનું આ માઠું પરિણામ છે ને આ સારું પરિણામ છે, તારે કયા રસ્તે જવું છે તું નક્કી કરી શકે છે. એમ કરી અને અમે એને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ. પણ ફાલ્ગુનીબેન, આની અંદર ક્યાં એવું સ્પેસિફિકેશન છે કે પર્ટિક્યુલર બાળકીઓ માટે કે પછી બાળકો છોકરાઓ માટે કે છોકરી માટે જ કોલ આવે છે કે પછી છોકરાઓ માટે પણ કોલ આવે છે?
ના, એવું જરૂરી નથી. મા બાપ જયારે કોલ કરે છે ત્યારે એવું કહે છે કે અમારી બાળકી પણ હોઈ શકે અને બાળક પણ હોઈ શકે, એટલે બાબો પણ હોઈ શકે અને બેબી પણ હોઈ શકે, કારણ કે બાળક એ બાળક છે, 18 વર્ષથી નાનું બાળક.
જી
જયારે મા બાપ ફોન કરે છે ત્યારે અમે બાબા માટે પણ જઈએ છીએ અને બેબી માટે પણ જઈએ છીએ. અને 181 મહિલા હેલ્પલાઇન તો છે જ, પણ 1098 જે ચાઇલ્ડની હેલ્પલાઇન છે એ પણ અમે જ ચલાવીએ છીએ, એટલે એ કોલ આવે છે ત્યારે પણ અમને જરૂર લગાય ત્યાં અમારી ગાડી મોકલીએ છીએ.
જી બિલકુલ. સૌથી મોટો જે પ્રશ્ન મા બાપને સતાવતો હોય, ખાસ કરીને નશાની હાલતની અંદર જ્યારે નાની ઉંમરે બાળક નશાનો આદી થઈ જતો હોય, શું નશાને લઈને સ્પેસિફિક કોઈ ફોન આવે છે કે મારો બાળક અત્યારથી જ નશાની અંદર જતો રહ્યો છે કે આઉટટ્રેક જતો રહ્યો છે, એવા રિલેટેડ કોઈ ફોન્સ આવે છે?
મા બાપ અમને એવું કહે છે કે અમારા બાળક, અમારા હમણાંની રિસન્ટ એક સ્ટોરીની વાત કરીએ આપણે તો હમણાં મીડિયામાં આવી હતી કે 14 વર્ષની 15 વર્ષની બાળકી હતી જે એના ફાધર એક્સપાયર થઈ ગયા એને નશાની હાલતમાં જોઈને અથવા એ સિગરેટ પીતી હતી જેના કારણે, અને એમને આઘાત લાગ્યો અને એમને એટેક આવી ગયો, અને જેના કારણે એના મમ્મીને એના સાસરી પક્ષમાંથી કાઢી મૂક્યા કે ભાઈ તમે તમારા બાળકો લઈને જતા રહો. અને એક નીકળી ગયા એટલે પિયર તરફ ગયા, અને પિયરમાં પણ છોકરી કયામાં ના રહી, એટલે છોકરી આ નશામાં એટલે સિગરેટ ને બધું જ પીતી હતી, જેના કારણે એને અભયમ બોલાવી હતી. ત્યાં જઈ અને અમે એને સમજાવી અને સમજાવ્યા પછી એ પરત વળવા તૈયાર થઈ. કારણ કે ઘણા બાળકો આવા એના કારણે અભ્યાસમાં ટોપર પર હોય છે, એવા ફોન આવતા હોય છે, ટોપર પર હોય છે, મોબાઈલ યુઝ, નશો એટલે સિગરેટ છે કે આ કેફી દ્રવ્યોનું કરતા હોય, જેના કારણે ટોપર પર હોય. એક બાળકીનો ફોન એવો આવ્યો હતો કે જે ટોપર પર હતી, 99.9% લાવતી હતી, 92-93%, જેના પરથી એ એકદમ ફેલ પર આવવા માંડી. એના મા બાપે 181માં કોલ કર્યો. અમે જ્યાં જઈને એને સમજાવ્યું કે તારી કેરિયર જો, તું ક્યાં હતી ને ક્યાં પહોંચી ગઈ, જેના કારણે એ ધીમે ધીમે એને ખબર પડી ગઈ કે હા, તો હું મારી કેરિયરને ફોઇલ કરી રહી છું. પછી એને પોતાને એવું રિયલાઇઝ થયું કે આ તો હું ખોટું કરી રહી છું. એટલે પછી એ કીધું કે હું તમને પ્રોમિસ આપું છું કે હું પાછી જ્યાં હતી ત્યાં પહોંચીશ.
રાઈટ.
અમારો પ્રયત્ન એ હોય છે કાઉન્સેલિંગ કરીને, કારણ કે અમારી પાસે ટ્રેન કાઉન્સેલર છે અને એ લોકોને અમે એવી રીતના ટ્રેન કરેલા છે કે ટ્રેન કાઉન્સેલર છે, એટલે જેથી કરીને એ લોકો જ્યારે કાઉન્સેલિંગ કરે છે ત્યારે છોકરી જે પરિસ્થિતિમાં છે એને સ્વીકારીએ છીએ અને એ પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે એને શું શું કરવું જોઈએ, પ્લસ એની આજુબાજુનું વર્તુળ છે એને પણ કેવું વર્તણૂક કરવું જોઈએ, એની પર અમે સમજણ વાત કરીએ છીએ.
બિલકુલ. હમ હમ હમ. બિલકુલ. બહુ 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 સરસ. આ એક કહેવાય ને કે અભિગમ છે કે જ્યારે મા બાપ જ્યારે અભયમમાં ફોન કરે કે 10 એ જે ચિલ્ડ્રન હેલ્પલાઇન નંબર છે, એ બેન એક વખત ફરીથી કહી દેજો એટલે દર્શકો.
1098.
1098. દર્શક મિત્રો, 1098 આ ચિલ્ડ્રન માટેનો, બાળકો માટેનો એક હેલ્પલાઇન નંબર છે કે તમે બાળક લાગે કે આ કોઈ દિશાની અંદર ખોટું છે કે વાત નથી માની રહ્યો કે ક્યાંક અજુગતું વર્તન કરતો લાગે તો તમે એમાં હેલ્પલાઇન નંબર પર ફોન કરી શકો છો. સાર્થક સર, જે રીતેની આખી પરિસ્થિતિ બેને વર્ણવી અને એક કિસ્સો તો એવો સામે આવ્યો કે 8 લાખ રૂપિયા માત્ર સગીરે પોતાના ઘરમાંથી ચોરી કર્યા જસ્ટ because of નશા કરવા માટે. એટલે આ પરિસ્થિતિનું નિર્માણ હવે થઈ રહ્યું છે. પૈસા, કારણ કે નાની ઉંમર 14 વર્ષના છે એટલે આવકનો કોઈ સ્ત્રોત નથી, આવકનો સ્ત્રોત નથી તો ક્યાંક ઘરમાંથી ચોરી કરવી, ક્યાંક ફ્રેન્ડ સર્કલમાંથી કોકના જોડેથી ચોરી કરવી, અને બાળક પોતાના કહેવાય ને કે માઇન્ડના ડોપામાઇન માટે કે એ થોડા 2-5 મિનિટના સંતોષ માટે એ ધીમે ધીમે કયા રસ્તે ચડી જતો હોય છે ને એને નથી ખબર હોતી. એ ચોરી તરફ વળી જાય, એ બીજી કોઈ આડા આડા ટ્રેક ઉપર ચડી જાય. આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે વાલીઓએ સેન્સિટાઇઝ થઈને કેવા પ્રકારની એક કહેવાય ને એક વાતાવરણ ઊભું કરવું જોઈએ કે શું કરવું જોઈએ વાલીઓએ બાળકો માટે નિયંત્રણ લાવવા?
સૌથી પહેલા તો એ સમજવાનું છે કે બાળક સીધે સીધો 8 લાખે નથી પહોંચતો.
રાઈટ
શરૂઆત 8 રૂપિયાથી કરી હોય અને એ વાલીઓના ધ્યાનમાં હોય અથવા વાલીઓના ધ્યાનમાં ન હોય તો વાલીઓએ ધ્યાન આપવું જોઈએ. એ સીધો 8 લાખ સુધી નથી પહોંચતો. એટલે ઘરનું વાતાવરણ એવું છે કે નહીં એ જોવું બહુ જરૂરી છે કે વાલીઓ રસ લે છે, બાળક શું કરી રહ્યો છે, શું નથી કરી રહ્યો. બધું જ આટલી મોટી ઘરમાં ચોરી થઈ જાય પછી એ ધ્યાન આપે અથવા પછી એનું ધ્યાન જાય એ બેદરકારી કહેવાય. કારણ કે બાળક 18 વર્ષ સુધી બાળક જ છે, એને હજી એટલી મેચ્યોરિટી નથી જ.
right
અને આ બધી વસ્તુઓ એટલી અડિક્ટિવ હોય છે, એટલો બધો નશો, એટલું બધું ક્રેવિંગ ઊભું કરે છે કે એ બાળક જો એક વખત પણ એ ચાખી ગયો કે બે વખત પણ એને અસર આવી ગઈ તો એ કઈ વધારે ને વધારે કરતો થઈ જાય. અને જ્યારે એને કોઈ રોકવા વાળું નથી, એના જે સર્કલ છે, એનું ફ્રેન્ડ સર્કલ છે, તો એને એન્કરેજ કરે છે, એનું જે સોશિયલ મીડિયા જે કરે છે તો બધું એને એન્કરેજ કરે છે કે હા કરવું જોઈએ. અને લોકો પૈસા આપતા હોય છે, હા ભાઈ ચાલ આપણે બેવ મળીને કરીએ. પછી ધીમે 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 આમાં વધતું જાય. વાલી જ્યારે ધ્યાન જ નથી આપતું કે શું કરે છે, વાલીને ખબર જ નથી કે એના બેગમાં, સ્કૂલમાં જે જાય છે એના બેગમાં શું છે, તો એ થવાનું જ છે. 14 વર્ષનો છોકરો, 13 વર્ષની છોકરી બેગમાં, એના બેગમાં, સ્કૂલમાં બેગમાં શું છે એને ખબર જ નથી. પણ મહિના દિવસથી, 2 મહિનાથી, 6 મહિનાથી ખબર જ નથી શું લઈને જાય છે, શું હોમવર્ક છે, શું નથી કર્યું, શું કર્યું છે. જો ધ્યાન નથી તો બાળકને લાગવાનું ભાઈ મારે મારા ડિસિઝન લેવાના છે, મારે જે કરવાનું છે હું કરીશ, હું જે કરું છું એ બરાબર કરું છું, મને બધી ખબર પડે. તો એ પછી વધતું જવાનું છે અને વધશે વધશે પછી એકદમ વધી જશે ત્યારે અચાનક વાલીને ખબર, ભાઈ આટલું બધું વધી ગયું, અને પછી ધ્યાન આપશે પછી મદદ માગશે, ઓફકોર્સ મદદ માગે જ, પણ આ સ્ટાર્ટિંગના સમયમાં, સ્ટાર્ટિંગના પાર્ટમાં જ્યારે રેકગ્નાઇઝ કરી લઈએ, ઓળખી લઈએ અને શરૂઆતમાં રોકી લઈએ તો આ લેવલ સુધી પહોંચે જ નહીં.
right
બાળકોમાં વ્યસન માટે પ્રિવેન્શન વધારે કામ કરે છે અને સ્ટાર્ટ થતા રોકવું એ વધારે કામ કરે છે as compare to any treatment. પછી છોડાવવા માટે એના બદલે સ્ટાર્ટ કરવામાં જ ધ્યાન આપી દો ને, સ્ટાર્ટિંગ જ ના થાય, પ્રિવેન્ટ જ કરી દો સ્ટાર્ટ થતા એને. અને જે વાતાવરણ ઘરનું છે, બાળકને ઘરમાં હૂંફ મળી જાય છે, બાળકને એના મિત્રોમાં હૂંફ મળી જાય છે, એના કઝિન્સમાં એવી શાંતિ કે એવી ખુશી મળી જાય છે, એવું એક વાતાવરણ ઘરમાં આપણે આપેલું છે કે જે બાળક આવીને પોતાનો સ્ટ્રેસ બધો ઠાલવી શકે છે, બધું કહી શકે છે, તો કદાચ આ વસ્તુ થાય જ નહીં, બાળકની વસ્તુ બધું બાજુ જવાનું મન પણ ના થાય.
બિલકુલ, બાળકને
એટલે એ પણ વાતાવરણ આપણે આપવું જરૂરી છે.
બિલકુલ, તો ક્યાંક એક સાનુકૂળ વાતાવરણ બાળકો માટે ખૂબ જરૂરી છે. અને ફાલ્ગુનીબેન, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે માતા પિતા જ્યારે આપ જાઓ છો તો માતા પિતા શું વાત કરતા હોય છે અને માતા પિતાનો એક રોલ બાળક પ્રત્યે કેવો હોય છે જે સમયે તમે જતા હો છો ને એક અભયમની ટીમ દ્વારા કે ચિલ્ડ્રન હેલ્પલાઇન દ્વારા માતા પિતાને શું સમજાવવામાં આવે છે કે બાળક સાથે કેવા પ્રકારનું વર્તન જરૂરી છે? માતા પિતાનું પણ એ જગ્યાએ કાઉન્સેલિંગ થાય છે કે પછી માતા પિતાને પણ સમજાવવામાં આવે છે કે નહીં?
અભયમ જાય છે ત્યારે માતા પિતાને બી સમજાવવામાં આવે છે, માતા પિતાનું બી કાઉન્સેલિંગ થાય છે. પણ આનો એક ભાગ એટલે અમારા આટલા કામ કરવાની કર્યા મુજબ અમને એવું લાગે છે કે એક ભાગ એવો પણ છે કે પહેલા સંયુક્ત કુટુંબો હતા, જેમાં બાળક એક એક મિનિટે શું કરતું હતું એનું ખબર રહેતી હતી.
રાઈટ,
અત્યારે વિભક્ત કુટુંબો થઈ ગયા અને મા બાપ બંને સર્વિસ કરે છે, જેના કારણે બાળક ઉપર એટલું પૂરતું ધ્યાન અપાતું નથી અને જેના કારણે બાળક શું કરી રહ્યું છે એ જ ખબર નથી હોતી. ઘણી વખત મા બાપ નોકરીથી આવે એટલે કે અમે થાકેલા છે, તું તારી જાતે હોમવર્ક કરી લે, ટ્યુશન જઈ આવ્યો, આ કર્યું તે કર્યું, એટલે જે સાર્થકભાઈએ કીધું કે એની બેગ જોવાનો બી ટાઈમ નથી હોતો, રાઈટ? એટલે બાળકને જે પ્રેમ અને હૂંફ અને એ જોઈએ છે એને ઘરમાંથી મળતું નથી, જેના કારણે બહાર જતું હોય છે. એટલે અમે મા બાપને એવું સમજાવીએ છીએ કે બાળક જેવું ઈચ્છે છે એવું પ્રેમ, હૂંફ અને લાગણી તમે તમારા ઘરમાંથી આપો તો એ બહાર શોધવા નહીં જાય.
બિલકુલ. સાર્થકભાઈ, શું આ વસ્તુ કેટલી ઇમ્પોર્ટન્સ છે કે આજના વાલીએ સમજવાની કે કોમ્પિટિશનનો જમાનો છે, બધી જ વસ્તુ છે, પરંતુ જે બાળક જે પ્રેમ અને હૂંફ ઘરેથી ઈચ્છે છે એને ઘરમાં નહીં મળે તો એ બહાર જશે ને ક્યાંક બહાર જશે તો ખોટા રવાડે ચડવાના પણ ખતરા વધારે હોય છે. મોસ્ટ ઓફ the ratio એવું કહે છે કે જેટલું વધારે બાળક બહાર ફરશે તો ક્યાંક ને ક્યાંક એ આડા રસ્તે જશે. ક્યાંક જ rare of the rare scenario એવો હોય છે કે સંસ્કાર સારા હોય કે બાળક પોતે પોતાની રીતે અન્ડરસ્ટેન્ડ કરતો હોય તો આવા ખોટા રસ્તે નથી જતો. કેટલું જરૂરી આજના વાલીઓ માટે?
સંસ્કાર હજી આપી રહ્યા છીએ, 14 વર્ષના બાળકમાં હજી આપી રહ્યા છીએ, એટલે હજી સંસ્કાર સેટ નથી થયા.
જી, રાઈટ,
બાળકને 18 વર્ષ સુધી અથવા અમુક સમય સુધી કંટ્રોલ્ડ બહાર મોકલવાનું, કે જેમ કે એને કોઈ ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં જવું છે તો કઈ રેસ્ટોરન્ટમાં જવાનું છે કે કોના ઘરે જવાનું છે, એના માતા પિતા સાથે માતા પિતા વાત કરી લે, એને મૂકી આવે, એને લઈ આવે. ધીમે ધીમે તમે એક્સપોઝ કરો, સ્ટેપ બાય સ્ટેપ. તમે સીધે સીધું બહાર ખુલ્લું મૂકી દો એ પણ બેદરકારીના લીધે, અથવા તમે પોતે પોતાની લાઈફમાં એટલા વ્યસ્ત છો કે તમને સમય જ નથી તમારું બાળક ક્યાં જઈ રહ્યું છે એના લીધે, તો પછી એ ત્યાં જશે, રાતના 10 વાગે આવવાની બદલે 12 વાગે આવશે અથવા 7 વાગે જવાની બદલે 5 વાગે જતો રહેશે. 5થી 7 શું કરે છે, રાતના 10થી 12 શું કરે છે તમને આઈડિયા નથી. એ આવીને તમને કંઈ પણ જવાબ આપી દે, તમે સાંભળી લો, because તમે બેદરકાર છો અથવા તમે પોતાના કામમાં એટલા વ્યસ્ત છો, ઇન્ક્લુડિંગ મોબાઈલમાં. આજકાલના વાલીઓ પોતાના મોબાઈલમાં પણ એટલા વ્યસ્ત હોય છે કે પેલો આવીને, ભાઈ તે જમી લીધું?
બિલકુલ
હા જમી લીધું. અરે ભાઈ તે ભણી લીધું? હા ભણી લીધું. આવી રીતે વાત કરતા હોય છે. તો આમાં બાળકને એના માતા પિતાની પ્રેઝન્સ ફીલ થવાની નથી. હવે બહાર જઈને દુનિયા બહુ વિશાળ છે, કઈ ટાઈપના માણસ સાથે બેસે ને કોણ કોણ એને મળી જવાનું છે કોણ શું આપવાનું છે કે શીખવાડવાનું એને ખબર નથી, અને એ ઉંમર એની શીખવાની છે હજી, એ પેલું શીખી જશે. જ્યારે એને સારી વસ્તુઓ શીખવાની છે, જ્યારે એને ભણવાનું, શરીર બનાવવાનું, સ્પોર્ટ્સ, કોડિંગ, ઘણું બધું જે એનો ગ્રોથ કરી શકે એવું શીખવાનું છે, ત્યાં આ શીખતો થઈ જશે, કારણ કે એને ખબર જ નથી કે કઈ બાજુ જઈ રહ્યો છે, એ સાચી બાજુ જઈ રહ્યો છે કે ખોટી બાજુ જઈ રહ્યો છે, અને એને મોનિટર કરવા વાળું કોઈ નથી. એટલે આ બહુ મોટું રિસ્ક છે ને તમે જે આંકડા જણાવો છો, જો એટલા બધા હોય તો એટલા આંકડા તો આપણને ખબર પડ્યા છે, તો ન ફોન કરવા વાળા અથવા એ તો કેટલા લાખો લોકો હશે. તો એમ જોવા જઈએ તો આવી રીતે આપણા આખા દેશની એક જનરેશન બગડી રહી છે. અત્યારે જે આ ઉંમરના આટલા બધા બાળકો એક સાથે વ્યસનના રવાડે ચડી રહ્યા છે, એ લોકો જો એમાંથી 10% લોકો પણ આ ન કરીને જો કંઈક કન્સ્ટ્રક્ટિવ વસ્તુ કરે તો દેશ કેટલો આગળ જતો રહે. અને આ ન થવાથી વ્યસન, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા, આ બધી વસ્તુથી એક આખું જનરેશન, એક આખી પેઢી બગડી રહી છે આખા આખા દેશની.
બિલકુલ, ડેફિનેટલી એક પેઢી બગડી રહી છે અને જરૂરી એ છે કે મા બાપે આ મુદ્દે સમજવું પણ જરૂરી છે. સાર્થકભાઈ, આપે જે વાત કરી કે ચલો અત્યારે તો જેટલા કોલ્સ કર્યા છે એ આંકડા આપણી સામે છે, નહીં કોલ કરવા વાળી કેટલી સંખ્યા હશે, કેટલીક એવી પણ સંખ્યા હશે કે જે પોતે એજ્યુકેટેડ, મા બાપ એટલા એજ્યુકેટેડ પણ નથી કે કેવી રીતે બાળકોને સમજાવે અને બાળક એ પરિસ્થિતિની અંદર જાય છે. તો આવી પરિસ્થિતિ કેવી રીતે એક પેરેન્ટ્સ હેન્ડલ કરે, કારણ કે પોતાને ખબર નથી કે હવે કઈ દિશામાં આગળ વધવું.
સી, પેરેન્ટિંગ એક બહુ રિસ્પોન્સિબિલિટી વાળી વસ્તુ છે. તમે બાળકને જન્મ આપ્યો છે, જન્મ આપીને તમારું કામ પતી નથી ગયું. તમે જ્યારે બાળક તમારા ઘરમાં છે, તમારું બાળક છે, ત્યારે તમારે એને જવાબદાર બનાવવો, જન્મથી લઈને એને હેલ્ધી રાખી એને વ્યવસ્થિત ખવડાવવુંથી લઈને જવાબદાર, ઇન્ડિપેન્ડન્ટ બનાવવો અને શ્યોર કરવું કે એ સમાજમાં જઈને સારું કામ કરશે, એ બધી જ જવાબદારી તમારી છે. એટલે પહેલાથી એ વિચારવાનું હોય કે ભાઈ મારે શું શું કરવાનું છે, આ વસ્તુ માટે હું તૈયાર છું કે નહીં.
હું તૈયાર છું અને હું નથી તો મારે તૈયાર થવાનું છે, કારણ કે હું એક નવી જિંદગીને લાઈફમાં લાવીને જીવન આપીને હું એને મારા કામમાં વ્યસ્ત થઈ જાઉં, મારા મોબાઈલમાં વ્યસ્ત થઈ જાઉં, મારા પોતાના નશામાં વ્યસ્ત થઈ જાઉં અને એ શું કરતો હોય મને રસ નથી, તો આપણે એકચ્યુઅલી એક પાપ જ કરી રહ્યા છીએ. સમાજ તરફ પણ આપણી જે જવાબદારી છે આપણે નથી નિભાવી રહ્યા, આપણી પોતાના બાળક તરફની જવાબદારી આપણે નથી નિભાવી રહ્યા. એટલે આ બહુ એટલે બહુ મેચ્યોર ડિસિઝન છે, સીધે સીધું ન લેવાનું હોય, પણ જ્યારે લઈએ છીએ ત્યારે એને સિન્સિયરિટીથી નિભાવવાનું. તમારી એક જવાબદારી છે બાળક તરફ.
બિલકુલ
એક બાળકને નથી આવડતું, એક સામાન્ય એક બાળકને કંઈ જ નથી ખબર પડતી, તમારે એને શીખવાડવાનું છે. તમે દુનિયા જોઈ છે અને નથી જોઈ, આ બાજુ ન જવાનું હોય, અને એ તમારા ઉપર વિશ્વાસ કરે છે. હવે એ તમને પૂછે, તમે જવાબ જ નહીં આપો, અથવા તમે ઉડાવ જવાબ આપશો મોબાઈલમાં જોતા જોતા, અથવા ભાઈ હું કામમાં છું ફોન નહીં કરે અત્યારે એવું કરશો, તો પેલો બહારથી ખરાબ સીડી કે ખરાબ વિડીયોઝ જોવાનો જ છે, અથવા બહાર જઈને વ્યસન કરવાનો જ છે, કારણ કે એને કંઈક જોઈએ છે, એકદમ નવું એક્સાઇટેડ મગજ છે, કંઈક એને કરવું છે, કંઈક એને તાત્કાલિક કંઈક કરવું છે, એ ભાઈ ખોટા રસ્તે જતો રહેશે.
બિલકુલ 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 રાઈટ રાઈટ Right, definitely. પરિસ્થિતિ એ છે કે જ્યારે મા બાપ બનવાનું એક ડિસિઝન એક કહેવાય ને કે કપલ જ્યારે લેતા હોય છે એટલે અલગ અલગ તમામ પેરામીટર્સ ઉપર પહેલા ડિસ્કશન હોય, પોતે મેચ્યોર છે કે નથી મેચ્યોર એ પોતાની જાતને પૂછવાનું, એકબીજાને પૂછવું જોઈએ અને પછી ક્યાંક તમે આ પ્રકારનું એક ડિસિઝન લઈ શકો. કારણ કે પેરેન્ટિંગ, જે રીતે સાર્થક સરે વાતચીત કરી કે પેરેન્ટિંગ એ બહુ મોટો ટાસ્ક છે, કારણ કે એક જીવ કે જે એને નથી ખબર કે શું સારું છે ને શું ખોટું છે, જ્યારે ગ્રોઈંગ ફેઝમાં હોય, સંસ્કાર એનામાં હજુ ડેવલપ નથી થઈ રહ્યા, તો તમારે ત્યાં તમારી મોટી રોલ આવે છે, મોટો જવાબદાર આવે છે કે એને સાચો પાથ, સાચી દિશા અને સાચું માર્ગદર્શન આપવાનો. એક છેલ્લો પ્રશ્ન લઈ લઈએ છે. ફાલ્ગુનીબેન, શું મેસેજ છે આજના એક પેરેન્ટ્સને કે કદાચ જો એવું લાગે કે બાળક નથી પોતાના એક સારા વર્તનમાં નથી કે કોઈ આડા ટ્રેકમાં છે, ત્યારે કેવી રીતે મદદ માંગી શકે છે?
એ કોઈ પણ ટાઈમે એમને એવું લાગે, 24 કલાક કાર્યરત છે, એટલે કોઈ પણ ટાઈમે એમને એવું લાગે કે મારું બાળક અત્યારે મારા કયામાં નથી ને મને 5 વાગે કીધું હતું અત્યારે 8 વાગે આવ્યું, તો એની સાથે ઘર્ષણ ન કરતા. તેઓને એવું લાગતા તેઓ 181 મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકે. મહિલા હેલ્પલાઇન ત્યાં આગળ જાય છે, ટ્રેન કાઉન્સેલર છે, ટ્રેન કાઉન્સેલર બાળકને બી સમજવાનો પ્રયત્ન કરશે અને મા બાપને બી સમજાવવાનો પ્રયત્ન કરશે, અને બાળકને સમજાવ્યા પછી મા બાપની સાથે વાત કરશે કે બાળક ખરેખર આ રસ્તે છે તો તમે કેવી રીતના ટેકલ કરીને એને પાછું વાળી શકો. દરેક બાળકને સ્વચ્છંદતા જોઈએ છે અને ફ્રીડમતા જોઈએ છે, પણ એ ફ્રીડમતા કેવી રીતના આપવી અને કેવી રીતના એનો મા બાપે વાળીને ઉપયોગ કરવો એ વાતની સમજણ આપણે આપવી જોઈએ. અને 181 મહિલા હેલ્પલાઇનમાં એ 24 કલાક કાર્ય કરી શકે છે ફોન. એવી જ રીતના 1098માં પણ એ કોલ કરે જો પોતાનું બાળક ક્યાંય પણ એમને એવું લાગે કે મારું બાળક અહીંયા આગળ ક્યાંક આડા અવળા રસ્તે છે અથવા કંઈક મારા કયામાં નથી, તો એ 100% 181નો અને 1098માં ફોન કરી અને ઉપયોગ લઈ શકે છે.
બિલકુલ દર્શક મિત્રો, 181 આ એક નંબર અને 1098 ચિલ્ડ્રન માટેનો નંબર, એના ઉપર તમે 24 કલાક કાર્યરત આખી ગુજરાત સરકારની આ સંસ્થાઓ છે કે જેની અંદર તમે કોલ કરીને પોતાના બાળક માટે હેલ્પ માંગી શકો છો. સરસ મજાનું માર્ગદર્શન સાર્થકભાઈએ આપ્યું, ફાલ્ગુનીબેન આપણી સાથે જોડાયા જેમણે રિયાલિટીની વાત કરી. આ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને સરસ મજાની માહિતીનું માર્ગદર્શન આપ્યું એ બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની આ મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું. ફરીથી મળીશું. નમસ્કાર.